ડાંગ જિલ્લામાં એલીમીનેશન ઓફ લીમ્ફેટીક ફાઇલેરિયાસીસ અંતર્ગત સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લામાં આહવા ખાતે તારીખ સોળ એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત ભારત સરકાર શ્રી દ્વારા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ફાઇલેરિયા નિર્મૂલન અંગેનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલ છે, જે કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના સત્તાણું ગામોમાં કુલ પંચ્યાસી હજાર ત્રણસો એકવીસ લોકોને ડીસી ડીસી અને આલ્બેન્ડાઝોલ ટેબ્લેટનો સામૂહિક દવા વિતરણનો કાર્યક્રમ તારીખ દસથી બાર ફેબ્રુઆરી દરમિયાન વઘઈ તાલુકાની સાકરપાતળ, કાલીબેલ અને ઝાડા પીએચસી દ્વારા કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ અંતર્ગત વઘઈ તાલુકાના સત્તાણું ગામોના કુલ ત્યાસી હજાર નવસો છત્રીસ લોકોને આવરી લેવામાં આવ્યા છે. આરોગ્ય કર્મીઓ દ્વારા કુલ એક હજાર એકસો ઓગણીસ ટીમ, બાવીસ સુપરવાઇઝરની દેખરેખ હેઠળ હાઉસ ટુ હાઉસ સર્વે કરીને ડોટ પદ્ધતિ મુજબ રૂબરૂમાં દરેક ડીસી અને આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપવામાં આવશે. વધુમાં ડોક્ટર હિમાંશુ ગામિતે જણાવ્યું હતું કે ફાઇલેરિયા મુક્ત ભાવિ પેઢી માટે આ દવાઓ લેવી જરૂરી છે. દવાઓની કોઈ પણ આડઅસર નથી. લોકજાગૃતિ માટે ગત વર્ષે વિધાનસભા નાયબ દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે પણ આ દવા ગળીને લોકોને પ્રેરણા આપી હતી. હાથીપગાથી મુક્ત ભાવિ પેઢી બનાવવા માટે સરકાર કટિબદ્ધ છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
નામ ડૉક્ટર હિમાંશુ ગામિત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, અ, આહવા ડાંગ. અ, અત્રે નવા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બાર તારીખના રોજથી અ, રાષ્ટ્રીય ફાઇલેરિયા નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત વઘઈ તાલુકામાં જેટલા પણ નાગરિકો છે, જેટલી પણ કચેરી છે, તમામને અ, રાષ્ટ્રીય ફાઇલેરિયા નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત તેઓને એમડીએ માટે ગોળી ગળવામાં આવશે, જેમાં એક ડીએસીની ગોળી ઉંમર પ્રમાણે અને અ, આલ્બેન્ડાઝોલ જે કૃમિનાશક ગોળી છે એનો અ, ગળવામાં આવશે. જે અંતર્ગત આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામનો સાથ સહકાર મળી રહી અને ગયા વખતે પણ જે આપણે પંચાણું ટકા કરતાં ઉપર સિદ્ધિ હાંસિલ કરી હતી એ આ વખતે પણ હા- હાંસિલ કરીએ અને તમામને ફાઇલેરિયા મુક્ત કરીએ એ જ આશા અને એ જ સહકારની અપેક્ષા રાખું છું.